બે બ્રાઝિલ નટ દિવસના અને થાઇરોઇડ અને વજન કંટ્રોલમાં. જી હા દર્શકો, આની પહેલાં આ ચેનલ ઉપર વીડિયો આવેલો હતો. બહુ બધા લોકોએ આ વિડીયોને પસંદ કર્યો છે અને કોમેન્ટ સેક્શન ભરાઈ ગયું તમારા બધાના કોમેન્ટ્સથી કે ડૉક્ટર, બ્રાઝિલ નટ શું છે, વેજીટેરિયનો લેવાય, ન લેવાય, લેતી વખતે શું કાળજી રાખવી. તો આ બધા જ વિશે આજે આપણે મહત્વપૂર્ણના વિડીયોમાં ડિસ્કસ કરશું કે શું છે બ્રાઝિલ નટ, કેવી રીતે સાચી રીતે લેવું જોઈએ તાકી તમને એનો સૌથી વધારે ફાયદો થાય અને જો તમે બાય ચાન્સ વધારે લઈ લેશો તો તમને શું નુકસાની થઈ શકે અને કઈ વસ્તુ ઉપર ધ્યાન દેવું જોઈએ. નમસ્તે દર્શકો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારી હોસ્ટ dr tanvimayurpatel, endocrinologist એટલે કે હોર્મોન વિશેષજ્ઞ ડૉક્ટર, મુંબઈથી. આની પહેલાંના વિડીયોમાં આપણે બ્રાઝિલ નટ ઉપર વાત કરેલી. બહુ લોકોના સવાલ આવ્યા છે. સૌથી પહેલો સવાલ, ડૉક્ટર, બ્રાઝિલ નટ શું છે? અમે પહેલાં ક્યારેય સાંભળ્યું નથી. વેલ, બ્રાઝિલ નટ ભલે નામ તો એમાં નટ છે, પણ એકચ્યુઅલી આ નટ નથી. બ્રાઝિલ નટ એકચ્યુઅલીમાં બીયું છે, ઓકે? અને આ બને છે બ્રાઝિલ નટના ઝાડમાંથી. આ બ્રાઝિલ નટના ઝાડ વધારે પડતા સાઉથ અમેરિકા, બ્રાઝિલ, પેરુ એવા દેશોમાં વધારે બને છે. ભારતમાં આની ખેતી નથી થતી, એટલે કદાચિત તમે આનું નામ નહીં સાંભળ્યું હોય. આ થોડો એક એક્ઝોટિક કાઇન્ડનો નટ છે. ઓફકોર્સ આ નટ મોંઘા છે. જે સાદી ભાષામાં આપણે બદામ કે એવી વાત કરીએ તો 1000-1500 રૂપિયા સુધી કિલોમાં મળતા હોય છે, પણ બ્રાઝિલ નટની વાત કરીએ તો સારી ક્વોલિટીના બ્રાઝિલ નટ 3થી લઈને 5000 રૂપિયા કિલો સુધી પણ જાય છે. મને ખબર છે આ નટ બહુ મોંઘા છે, પણ તમારે એને બહુ વધારે ક્વોન્ટિટીમાં પણ તો નથી લેવાના, ઓછી માત્રામાં લેવાના છે. કેટલા લેવાના અને કેવી રીતે લેવાના એ જ આપણે આજે વાત કરશું. ઘણા બધા લોકોએ પૂછેલું કે ડૉક્ટર, અમારે ત્યાં નથી મળતા આ નટ્સ. હું સમજુ છું, આ નટ્સ મેઇનલી મોટા શહેરોમાં મળે છે. જો તમે નાના ગામ કે નાના વિસ્તારમાં રહેતા હો તો નીચે મેં એક લિંક મૂકેલી છે. તમે એ લિંક પર ક્લિક કરીને ઓનલાઈન પોર્ટલથી તમે આ મંગાવી શકો છો અને તમે એનો ફાયદો લઈ શકો છો. બીજા લોકોનો સવાલ હતો કે ડૉક્ટર, આ શું વેજીટેરિયન છે? જવાબ છે હા, આ વેજીટેરિયન છે, કેમ કે આ ઝાડ પરથી આવે છે. એટલે જો તમે વેજીટેરિયન હો કે તમે વીગન હો તો તમે આને લઈ શકો છો. કોઈક કોઈક લોકોએ એ પણ લખેલું કે શું ડૉક્ટર, જૈન લોકો લઈ શકે? જવાબ છે હા, લઈ શકે, કેમ કે આ ઝાડની ઉપર ઉગે છે. આ કંદમૂળ નથી કે જમીનની નીચે નથી ઉગતું. એટલે જો તમે જૈન હો કે વેજીટેરિયન હો, વીગન હો, તો તમે આ બ્રાઝિલ નટને લઈ શકો છો.
અમુક લોકોનો સવાલ હતો કે ડૉક્ટર, આને સાચી રીતે કેવી રીતે લેવાય? તો વેલ, આને સાચી રીતે કેવી રીતે લેવાય એ બહુ જ મહત્વપૂર્ણનું છે, કેમ કે જો તમે આને કાચા ફોર્મમાં ખાશો, જેવા કે નટ આવે છે, તો તમને એનો એટલો ફાયદો નહીં થાય, કેમ કે જે કાચા બ્રાઝિલ નટ જે હોય છે ને, એની અંદર એક કેમિકલ છે જેને કહીએ ફાઇટિક એસિડ. આ ફાઇટિક એસિડ જે છે એક એન્ટી ન્યુટ્રિયન્ટનું કાર્ય કરે છે અને એને લીધે જે બ્રાઝિલ નટની અંદર જે સિલેનિયમ છે, પ્રોટીન છે, વિટામિન છે, ફેટ છે, એ બધું એબ્ઝોર્બ નહીં થાય. તો તમે જેટલું નટ ખાઓ છો એનો તમને કદાચિત ફાયદો ન થાય. એટલે આ નટને તમારે કાચા નથી ખાવાના. તો પછી કેવી રીતે ખાવાના? તો આને ખાવા માટેની એક ખાસ તરીકો છે. તો તમે છે ને રાતના જ્યારે આ નટને બે નટ કે મેક્સિમમ ત્રણ નટ તમે લઈ શકો છો. એટલા નટ્સને તમે એક નાની વાટકી છે એમાં પાણીમાં પલાળીને રાખજો. હોઈ શકે તો થોડું મીઠું પણ નાખી દેજો અને આખી રાત એને પલાળતા રહેવા દેજો. અધરવાઇઝ મિનિમમ 6થી 8 કલાક એને પલાળીને રાખજો. ઓવરનાઇટ સોકિંગ જ્યારે થશે તો સવારના ઉઠતા વેત તમે આ પાણી જે છે એને ફેંકી દેજો અને પછી જે નટ જે છે, જે ભીના નટ જે છે, એ તમે ખાઈ શકો છો. આ એનું આઈડિયલ ખાવાનો તરીકો છે. ઓકે, અમુક લોકોએ એ પણ સવાલ પૂછેલો કે ડૉક્ટર, આ નટ ખાતી વખતે શું કોઈ કાળજી રાખવી જોઈએ? જવાબ છે હા. જો અગર તમે ધૂમ્રપાન કરતા હો, ખાસ કરીને સ્મોકિંગ કરતા હો, તો સ્મોકિંગની અંદર નિકોટિન અને કેડમિયમ જેવું હેવી મેટલ હોય છે, તો એને લીધે તમારું સિલેનિયમનું એબ્ઝોર્પ્શનમાં ગડબડ થઈ શકે. એટલું જ નહીં, કેડમિયમ જે સ્મોકિંગમાં છે એ થાઇરોઇડ માટે બહુ જ ખરાબ છે. કેવી રીતે સ્મોકિંગ અને થાઇરોઇડ એકબીજા સાથે જોડાયેલું છે એના ઉપર મેં એક ડિટેલમાં વિડીયો બનાવ્યો છે. તમને જોઈએ તો એ વિડીયો જોજો, તમને બહુ વધારે ખબર પડી જશે. એટલે કેડમિયમ રિચ સ્મોકિંગની સાથે સાથે તમારે આને મિક્સઅપ નથી કરવાનું. બીજું છે ગર્ભ નિરોધક ગોળીઓ, જેને ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ કહીએ. ઘણી બધી લેડીઝ જેને થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય છે એને બીજી એક બીમારી હોય છે હોર્મોનની, જેને કહીએ પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ, પીસીઓએસ. અને આ પીસીઓએસને ઠીક કરવા માટે ઘણી બધી વખતે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સનો ઉપયોગ કરવો પડે છે. તો આ ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સમાં જે ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટ્રોનનું જે કોમ્બિનેશન જે હોય છે એ ટાઈમે તમારે બ્રાઝિલ નટ નથી લેવાના. તો જો તમે બ્રાઝિલ નટ સવારના લીધી હોય તો આ ગોળીઓનો ઉપયોગ તમે રાતના કરજો. ઓકે, તો આ બે મહત્વપૂર્ણની માહિતી ખાસ કરીને થાઇરોઇડના લોકો જે બ્રાઝિલ નટનો લેવાના છે એને ખાસ ખ્યાલ રાખવું પડે.
અમુક અમુક લોકોએ એ પણ સવાલ પૂછેલો કે ડૉક્ટર, આ બ્રાઝિલ નટને શું સાંજના નાસ્તા ટાઈમે લઈ શકીએ? જવાબ છે, લઈ શકાય. સવાર, બપોર, સાંજ, રાતના તમારે ગમે ત્યારે લેવું હોય તમે લઈ શકો, પણ એને તમારે પલાળીને રાખવાનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પણ જો તમે સાંજના ટાઈમે લેતા હો તો લગભગ સાંજના 4-5 વાગે લોકો કામ કરતા હોય, તો એ ટાઈમે કદાચ પલાળેલા બ્રાઝિલ નટ ન હોય, તો એવા ટાઈમે જ્યારે સ્નેકિંગના ઓપ્શનમાં તમે આને લેતા હો તો આ બ્રાઝિલ નટ સુકાયેલા હોય તો એનું શું કરવાનું? તો જો આના માટે એક ખાસ તરકીબ છે. તમે જે બ્રાઝિલ નટ જે ખરીદીને આવો ને, એ બ્રાઝિલ નટને તમારે મીઠાવાળા પાણીમાં પલાળીને રાખો 24 કલાક માટે. 24 કલાકમાં પાણીમાં પલાળેશો ને એટલે એનું જે એન્ટી ન્યુટ્રિયન્ટ ફાઇટિક એસિડ છે એ ઘટી જશે. ઓકે, સાથે સાથે એની અંદર કેમિકલી એક સ્પ્રાઉટિંગની મેકેનિઝમ પણ એક્ટિવેટ થશે, જેને લીધે તમને આ બધા ન્યુટ્રિશન એબ્ઝોર્પ્શન કરવામાં બહુ વધારે ફાયદો થશે. પછી આ જે પલાળેલા જે બ્રાઝિલ નટ છે એને તમે બહાર કાઢી લો, કાં તો તમે એને ઓવનમાં શેકી લો, કાં તો પછી સૂર્યપ્રકાશના કિરણોથી એને બરાબર સૂકવી નાખો. સુકવણી કરવાનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે જો એમાં થોડું પણ મોઇશ્ચર રહી જશે, પાણી ભીનું ભીનું રહી જશે, તો કદાચ એમાં ફંગસ આવવાના રિસ્ક વધી જાય. એટલે આખે આખું પાણી પ્રોપરલી સુકાઈ જવું જોઈએ, જેને ડિહાઇડ્રેશન કહેવાય. આ કરવું બહુ જ જરૂરી છે. જો આ કરશો તો આ આખી પ્રક્રિયાને આપણે બ્રાઝિલ નટને એક્ટિવેશનની પ્રક્રિયા કહેવાય. તો આ એક્ટિવેશન કરી લેશો તો બ્રાઝિલ નટ ખાવા માટે એકદમ વ્યવસ્થિત રીતે રેડી થઈ જશે. બજારમાં આવી રીતે એક્ટિવેટ કરેલા બ્રાઝિલ નટો પણ મળતા હોય છે. તમને જોઈએ તો એવી રીતે લઈ શકો છો, અધરવાઇઝ પોતે પણ આને એક્ટિવેટ કરી શકો છો. બીજી એક મહત્વપૂર્ણની વસ્તુ, ઘણા લોકોએ પૂછેલું, ખાસ આપણા ગુજરાતી ભાઈબંધોએ, કે ડૉક્ટર, આને ચટણીમાં વાપરીએ તો? વેલ, આ મારા માટે પણ એક નવો કોન્સેપ્ટ હતો, પણ યસ, ડેફિનેટલી તમે આને બ્રાઝિલ નટને ચટણીમાં પણ વાપરી શકો છો. ખાસ કરીને બ્રાઝિલ નટની સાથે તમે થોડું લસણ મેળવી દેશો તો લસણમાં સલ્ફર પણ હોય છે, સિલેનિયમ પણ હોય છે અને એવા કેમિકલ્સ છે જે બ્રાઝિલ નટના એબ્ઝોર્પ્શનમાં ઓર વધારે ફાયદો કરે છે. તો બ્રાઝિલ નટ અને લસણનો પેસ્ટો જેને કે કાં તો ચટણી જે કે એવું પણ તમે બનાવીને ખાઈ શકો છો. ખાસ કરીને અગર તમે વીગન હો તો જો તમે ડેરીવાળું બટર ન વાપરતા હો તો એવા કેસીસમાં તમે આ બ્રાઝિલ નટને પણ એકદમ વધારે મિક્સરમાં ફેરવી ફેરવીને તમે આનું બ્રાઝિલ નટ બટર પણ બનાવી શકો છો. તો એ પણ તમે તમારી લાઈફસ્ટાઈલ પ્રમાણે જોવો, તમે આને ડેફિનેટલી લઈ શકો છો.
અમુક લોકોએ એવું પણ લખેલું કે ડૉક્ટર, અમે બ્રાઝિલ નટ ચાલુ તો કર્યા પણ આના સ્વાદ કંઈક અલગ છે. તો ઓફકોર્સ આ અલગ ટાઈપનું ખાવાનું છે જે કદાચ તમે નથી ખાધું પહેલાં, તો તમને એનો સ્વાદ અલગ લાગશે. જો કે આનો સ્વાદ નથી ગળ્યો, નથી મીઠો, નથી સોલ્ટી, નથી તીખો. આનો એક યુનિક ફ્લેવર છે. જો તમને એવું ન ફાવતું હોય તો થોડું મેં તમને કીધું એવી રીતે રાતના પાણીમાં મીઠું નાખીને પલાળશો તો સવારના થોડા નમકીન બની જશે, તો તમે એને લઈ શકો છો. ઠીક છે. પછી અમુક લોકોનો સવાલ હતો કે કેટલા બ્રાઝિલ નટ લેવાના છે? જવાબ છે 2થી 3 બ્રાઝિલ નટ, એનાથી વધારે નહીં. જો આપણા શરીરમાં રેકમેન્ડેડ ડાયટરી એલાવન્સ સિલેનિયમનું 55 માઇક્રોગ્રામ છે. એક બ્રાઝિલ નટમાં ઓછામાં ઓછું 65થી લઈને 90 માઇક્રોગ્રામ સુધીનું સિલેનિયમ હોય છે. ઓફકોર્સ એ ડિપેન્ડ કરે છે બ્રાઝિલ નટની સાઇઝ નાની છે કે મોટી છે, એ પ્રમાણે કન્ટેન્ટ વધી જાય છે, ઘટતી જાય છે. સિલેનિયમનું જે લેવલ જે છે થાઇરોઇડ પેશન્ટને 200થી 250 માઇક્રોગ્રામ પ્રતિદિન અગર લે તો થાઇરોઇડ માટે બહુ સારો ફાયદો થાય છે. કેવી રીતે બ્રાઝિલ નટ થાઇરોઇડને ફાયદામાં આપે છે એના વિશે આપણે ઓલા વિડીયોમાં વાત કરેલી જ. જો તમે એ વિડીયો ન જોયો હોય તો પ્લીઝ જોજો અને એના વિડીયોમાં તમને એ પણ ખબર પડશે કે કેવી રીતે બ્રાઝિલ નટથી તમારું વજન ઘટશે. એ વિડીયોની લિંક ઉપર આઈ બટન પર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ઉપલબ્ધ છે, તમે જોઈ લેજો. તો 2થી 3 બ્રાઝિલ નટ, એનાથી વધારે વધવાનું નથી. બહુ ઓવર એન્થુઝિયાસ્ટિક બનીને તમે બ્રાઝિલ નટ વધારેમાં વધારે ખાશો તો શું થઈ શકે? વેલ, કોઈ પણ વસ્તુ જરૂરત કરતાં વધારે કરો તો નુકસાનકારક છે. બ્રાઝિલ નટ પણ એમ જ છે. જો તમે વધારે ખાશો તો તમારા શરીરમાં સિલેનિયમની માત્રા વધી જશે, જેને સિલેનિયમ ટોક્સિસિટી પણ કહી શકીએ. શું શું લક્ષણો આવી શકે સિલેનિયમ ટોક્સિસિટીના? તો તમારી ઊંઘમાં પરિવર્તન આવી શકે, તમારા મૂડમાં પરિવર્તન આવી શકે, તમારી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ વધારે એક્ટિવેટ થઈ શકે, વાળ ખરવા માંડે, તમારા નખમાં પ્રોબ્લેમ આવી શકે, વધારે પડતા સિલેનિયમને લીધે તમારા સ્નાયુઓ કે જોઈન્ટમાં પણ દર્દ થઈ શકે અને એટલું જ નહીં, હાર્ટ અને કિડની ઉપર પણ એની અસર આવી શકે. તો આ બધી વાતને તમે ધ્યાનમાં રાખજો. જરૂરત કરતાં વધારે બ્રાઝિલ નટ નહીં ખાતા, જેટલું મેડિકલી રેકમેન્ડેડ છે એટલું જ લેજો. વિડીયોના શરૂઆતમાં પણ કીધેલું, પાછું કહું છું, ન મળે અગર તમારે જ્યાં તો નીચે મેં લિંક નાખેલી છે, એ લિંક પરથી તમે આ બ્રાઝિલ નટને મંગાવી શકો છો. ઓકે, હું આશા કરું છું આજના વિડીયો પછી તમને ઘણા બધા ડાઉટ્સ ક્લિયર થયા હશે કે બ્રાઝિલ નટને કેવી રીતે ખાવું જોઈએ. અગર તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક બટન પર જરૂર ક્લિક કરજો અને જો તમે મારી ચેનલ પર નવા છો, પહેલી વખત આવ્યા છો, તો આને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, તાકી તમને વધારેમાં વધારે હેલ્થ રિલેટેડ, ખાસ કરીને હોર્મોન રિલેટેડ જાણકારીઓ મળતી રહે. અગર તમારા પોતાના કોઈ પણ પર્સનલ સવાલ છે જેનો જવાબ તમને જાણવો હોય તો નીચે કોમેન્ટ બોક્સ છે, એમાં તમે લખી શકો છો. હું કોશિશ કરીશ તમારો કોમેન્ટ જલ્દીથી જલ્દી વાંચી અને એનો જવાબ આપું.
ઘણા બધા લોકોએ મને પૂછ્યું છે, ડૉક્ટર, તમે ક્યાંથી છો, ક્યાં છે તમારું ક્લિનિક? તમારું ક્લિનિક મુંબઈમાં છે. તમને આવવું હોય તો મોસ્ટ welcome, અને જો તમારાથી ન પોસિબલ હોય તો ઓનલાઈન કન્સલ્ટેશનના માધ્યમથી પણ અમે કન્સલ્ટેશન કરીએ છીએ. એના માટે હું તમને એક નંબર આપું છું. એ નંબર મારા સેક્રેટરી, મારા સ્ટાફનો છે, જે એપોઇન્ટમેન્ટ હેન્ડલ કરે છે. નંબર છે 9987829999. હું પાછો રિપીટ કરું છું, 9987829999. એક વાતનું ખ્યાલ રાખજો, આ નંબર મારો પોતાનો નંબર નથી, આ નંબર ખાલી એપોઇન્ટમેન્ટ લેવા માટે છે. ઠીક છે, આપણે પાછા મળશું બીજા એક મહત્વપૂર્ણ અને અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી તમારા સ્વાસ્થ્યનો ખ્યાલ રાખો. નમસ્તે.